આગળ વાત કરીએ વડોદરાથી સમાચાર છે કે જ્યાં અંતિમ દિવસે SIR કામગીરી કરવામાં આવી. વિવેકાનંદ વિદ્યાલય ખાતે શહેર BJP પ્રમુખે કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. બીએલઓના મોતની ઘટના અંગે શહેર BJP પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોનીએ કહ્યું કે બીએલઓના મોતની ઘટના દુઃખદ બાબત છે. કામગીરીના કારણે મોત થયું હોય તેવું હું નથી માનતો. એ લોકોને પહેલેથી જ કોઈ બીમારી હતી. હું બધાને કહેવા માંગુ છું કે સ્ટ્રેસ લઈને કામગીરી ન કરવી જોઈએ. ભારતીય જનતા પાર્ટીના એક હજાર જેટલા કાર્યકર્તાઓ આ કામગીરીમાં જોડાયા હતા.
ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા હાલ એસઆઈઆરની જે કામગીરી છે તે ચાલી રહી છે. તેવામાં આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ જે અલગ અલગ બૂથ છે ત્યાં નિરીક્ષણ અને આ કામગીરીનું પણ ચકાસણી કરવામાં આવી રહી છે. વડોદરા શહેરથી હાલ જે વડોદરા શહેર ભાજપ પ્રમુખ છે તેઓ પણ આર્યકન્યા વિદ્યાલય રોડ ખાતે જે વિવેકાનંદ વિદ્યાલય આવેલું છે ત્યાં આગળ હાલ આજે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે તેનું નિરીક્ષણ કરવા પહોંચ્યા છે. આપણે તેમની સાથે વાત કરીશું. પ્રમુખ, દિવસ કયા પ્રકારની કામગીરી ચાલી રહી છે અને કેવી ચાલી રહી છે?
બે દિવસના કેમ્પનો આજ અંતિમ દિવસ છે, પણ આવતીકાલથી પણ હજુ ચાર ડિસેમ્બર સુધી આ કામગીરી ચાલવાની છે અને લોકોનો સહયોગ પણ બહુ સારો મળી રહ્યો છે. બીએલઓ પણ શાંતિપૂર્ણ કામ કરી રહ્યા છે. અમારા પાર્ટીના કાર્યકર્તાઓ પણ બીએલઓની કામગીરીમાં જ્યાં પણ મદદ થઈ શકતી હોય મદદ કરવા માટે આગળ આવેલા છે. દરેક બૂથની અંદર લગભગ સાતથી આઠ કાર્યકર્તાઓ અત્યારે ભારતીય જનતા પાર્ટીના પૂરા શહેરમાં કામે લાગ્યા છે અને મૂળ આશય છે કે મતદારોનું જે આ ચકાસણીનું કામ, રજિસ્ટ્રેશનનું કામ જે ચૂંટણી પંચે હાથ ધર્યું છે એમાં સવલત મળે મતદારોને અને શાંતિપૂર્ણ માહોલમાં આખી પ્રક્રિયા જે છે એ થાય એ માટેનો સૌ કાર્યકર્તા અત્યારે પ્રયત્ન કરી રહ્યા છે.
આજે જે મોતના કિસ્સા સામે આવ્યા તેને લઈને આપનું શું માનવું છે?
એ ખરેખર દુઃખદ ઘટના છે કે આવા કાર્યક્રમ દરમિયાન એમનું મૃત્યુ થયું, પરંતુ આજે કામગીરી ચાલી રહી છે એને લઈને થયું છે એવું મારું નથી માનવું, પણ સ્વાભાવિક છે કે કામ જ્યારે આવે તો થોડો સ્ટ્રેસ પણ થતો હોય છે. ઓલરેડી એમને કોઈને કોઈ બીમારી હોય છે, તમે એમના ઇતિહાસ જોશો તો કંઈ ને કંઈ પ્રોબ્લેમ પહેલેથી એમને હશે, પણ મૃત્યુ થવું એ તો દુઃખદ જ ઘટના છે, એ આપણા સૌના માટે બહુ સારી વાત ના કહેવાય. પણ જે આવા દુઃખદ ઘટના બની છે એમને સૌને આત્માને પ્રભુ શાંતિ આપે એ પ્રાર્થના કરીએ છીએ. અને બધાને હું કહેવા માગું છું કે કોઈ પણ પ્રકારનો સ્ટ્રેસ લઈને આપણે કામગીરી ના કરીએ. આ કામગીરી આપણને જે મળી છે એને આપણે શાંતિપૂર્ણ કામ પૂરું કરવાનો પ્રયત્ન કરીએ. ચૂંટણી પંચને આપણે જે પણ રજૂઆત કરવી હોય તો એ રજૂઆત પણ કરીએ અને કોઈ તમારી અસમર્થતા હોય તો એ પણ કહીએ, તો ચોક્કસથી ચૂંટણી પંચ પણ એને સાંભળશે. અને તમારા બૂથ ઉપર જ્યારે તમે કામગીરી કરી રહ્યા છો તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ મદદ માટે આગળ આવેલા છે, આપ જરૂરથી સહયોગ લો.
એવી રીતે ચૂંટણી પંચે મને જ્યારે કાલે પ્રવાસ થયો ત્યારે મેં જોયું કે અલગ અલગ કોલેજોના વિદ્યાર્થીઓને પણ સહાયક તરીકે મૂક્યા છે, જે યુવાન છે, એમને આઈટીનું પણ અનુભવ છે, એટલે અપલોડિંગથી માંડીને જે બાકી કામગીરી છે એમાં તમને મદદ કરવા માટે લોકો આગળ આવ્યા જ છે. આ માત્ર તમારું કામ નથી, આ દેશનું કામ છે. આ રાષ્ટ્ર માટે સમર્પિત થઈને સૌ લોકો કામે લાગ્યા છે, તો આપ સૌની મદદ લો અને આપ સ્ટ્રેસમાં રહેશો એવી મારી સૌ બીએલઓનો નમ્ર અપીલ પણ છે.
વડોદરા શહેરના કેટલા કાર્યકર્તાઓ
આજે હજારથી વધુ કાર્યકર્તાઓ આ કામગીરીમાં આજે લાગેલા છે અને છેલ્લા કેટલાય સમયથી પણ આ પ્રયત્ન થઈ રહ્યો છે અને ચાર ડિસેમ્બર સુધી અંતિમ મતદારનું જ્યાં સુધી રજીસ્ટ્રેશન નહીં થાય ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અડીખમ આ કામગીરીમાં બીએલઓને સહયોગ કરશે.
બિલકુલથી જે પ્રકારે આજે કેમ્પનો અંતિમ દિવસ છે તેવામાં ભારતીય જનતા પાર્ટીના વડોદરા શહેરના જે કાર્યકર્તાઓ છે, એક હજારથી વધુ જેટલા કાર્યકર્તાઓ આ કામગીરીમાં બીએલઓ અને સહાયક બીએલઓ સહિતના જે અન્ય સરકારી કર્મચારીઓ જોડાયેલા છે તેમને પણ મદદ માટે જોડાયેલા છે ને તમામ જે તમામની જે મતદાર મતદાર યાદીમાં સુધારણાનું કેમ્પ પૂર્ણ ન થાય ત્યાં સુધી તેઓ આ આ કામગીરીમાં જોડાયેલા રહેશે તેવો શહેર પ્રમુખ દ્વારા દાવો કરવામાં આવે છે. કેમેરામેન સચિન પરમાર સાથે દર્શન ચૌધરી, news capital, Vadodara. Swami Vivekananda વિદ્યાલય જે કારેલીબાગ વિસ્તારમાં આવેલું છે ત્યાંના સીધા દ્રશ્યો બતાવીશું કે જ્યાં આગળ જે મતદારો છે તે આ કામગીરીમાં પોતાના જે નામ સહિતની ચકાસણી છે તે કરવામાં આવી રહી છે. આપ દ્રશ્યો જોઈ શકો છો, બપોર સુધીનો આ સમય રાખવામાં આવ્યો છે અને જે બીએલઓ સહિતના જે કર્મચારીઓ છે તેઓ આ કામગીરીમાં જોડાયેલા છે અને અલગ અલગ પ્રકારે જે મતદારો હોય તે પોતાની ચકાસણી કરાવી રહ્યા છે. જી બેન, શું કહેશો, કયા પ્રકારની કામગીરી ચાલી રહી છે, કેટલા વાગ્યા સુધી ચાલવાની છે અને કઈ કામગીરી,
કેમ્પ કર્યો છે, દરેક મતદાર આવે છે, અમે એમને માહિતી આપીએ છીએ અને એમની જે બી મૂંઝવણ હોય એ દૂર કરી એમને મદદગાર થઈએ છીએ, ફોર્મ ભરવામાં સહાયતા કરીએ છીએ અને અમારું એંસી ટકા કામકાજ પતી ગયું છે. હવે અમે અપલોડની કામગીરી કરીએ છીએ.
આજે કેટલા વાગ્યા સુધી આ કામગીરી ચાલી?
વાગ્યા સુધીની કામગીરી ચાલુ છે. નવ વાગે અમે આવી ગયા હતા, એક વાગ્યા સુધી ચાલુ છે અને આ કેમ્પને લીધે બહુ રાહત થઈ છે કે અરજદારો અમને રૂબરૂ આવી અને માહિતગાર થયા છે.
શું આપનું માનવું છે કે આવા કેમ્પ બીજા પણ થવા જોઈએ તો કામગીરી વહેલી તકે પૂર્ણ થઈ શકે?
કામગીરી તો પૂર્ણ પૂર્ણ તબક્કાના જ આરે છે. તમારું જે આયોજન છે એ બરાબર છે.
બિલકુલથી જે પ્રકારે આજે મતદાન મથકો ઉપર આ કામગીરીનો અંતિમ દિવસ છે, આવતીકાલથી જે જવાબદારી સોંપવામાં આવી છે તે પ્રકારે અલગ અલગ જે વિસ્તારોમાં જે બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે તે પ્રકારે તેઓ ગ્રાઉન્ડ લેવલ પર જઈને કામગીરી કરશે. પરંતુ જે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં ખૂબ સરળતા રહેતી હોવાનું પણ બીએલઓનું માનવું છે. કેમેરામેન સચિન પરમાર સાથે દર્શન ચૌધરી, news capital, Vadodara.